ગુરુ ગોવિંદજીના બે નાના પુત્રો જે જોરાવરસિંહ અને ફતેહસિંહની યાદમાં છવ્વીસ ડિસેમ્બરનો વીર બાલ દિવસ તરીકે આખા દેશમાં ઉજવાય
એ ભઈલા, એ સંદેશ થોડો મોઢું આમ રાખો ને યાર.
અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ હોય, gujarat ના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, આ તમામે તમામ લોકો આ વીર બાલ દિવસ આ ઉજવવાનો જ્યારે નિર્ધાર કર્યો છે ત્યારે આજની આ યુવા પેઢીને અથવા નવી જનરેશનને કદાચ વીર બાલ દિવસની મહત્તા શું છે? અમારા મેયર શ્રી પ્રેરકભાઈએ સરસ રીતે આખી પ્રદર્શની જે લગાવી છે. ગોવિંદ ગુરુધામના તમામ આયોજક મિત્રોને પણ કહીશ કે આવનારી પેઢીને અથવા યુવાનોને આ પ્રદર્શની ત્રણ દિવસ સુધી રહેવાની છે.